આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાના ડભોઈમાં સ્વામિનારાયણ ગુરુકુળનું ઉદ્ઘાટન કરી વિદ્યારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો ઉપસ્થિત રહ્યા હતા અને આજના આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ડભોઈના સાઠોદ માર્ગ પર રેલવે ઓવરબ્રિજ બાજુમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નવનિર્માણ પામ્યો છે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે શિક્ષણને વિકાસ માટેનું સૌથી શક્તિશાળી સાધન માનનારા વડાપ્રધાને નવી શિક્ષણ નીતિ દ્વારા ભારતના ભવિષ્યના નાગરિકોને આધુનિકતા અને સંસાર સાથે ઘડવાની દિશામાં મજબૂત પગલાં ભર્યા છે. ભારતીય શિક્ષણ પદ્ધતિમાં જ્ઞાન સાથે સંસ્કાર પણ અનિવાર્ય છે.
આજરોજ ડભોઈ એટલે કે દર્ભાવતી ખાતે સ્વામિનારાયણ ગુરુકુળનું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગરના કેપી સ્વામી દ્વારા સંચાલિત આ ગુરુકુળ છે. ભાવનગરમાં પણ અનેક શૈક્ષણિક સંસ્થાઓ એમના વડપણ હેઠળ કામગીરી કરે છે. આજના પ્રસંગે નૌતમ સ્વામી, બાપુ સ્વામી સહિત અનેક સંતગણો ઉપસ્થિત રહ્યા. સાથે જ ભાવનગરના ધારાસભ્ય, પૂર્વ પ્રદેશ પ્રમુખ, પૂર્વ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા. આ વિસ્તારના સાંસદ જસુભાઈ રાઠવા, વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, મહામંત્રી બ્રહ્મભટ્ટ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ, નગરના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સંતોના પણ આશીર્વાદ આજે અહીંયા પ્રાપ્ત થયા હતા. આ ગુરુકુળ ડભોઈને બદલે દર્ભાવતી ગુરુકુળ તરીકે ઓળખાય એને માટે મેં મંચ પરથી પ્રસ્તાવ મૂક્યો હતો અને કેપી સ્વામી, નૌતમ સ્વામી સહિત તમામ સંતોએ પણ આને મંજૂરી આપી છે અને એ ગુરુકુળ હવે દર્ભાવતી સ્વામિનારાયણ ગુરુકુળ તરીકે ઓળખાશે એનો અમને વિશેષ આનંદ છે, કારણ કે ડભોઈને દર્ભાવતી નામ આપવાનો ઠરાવ નગરપાલિકાએ પણ સર્વાનુમતે કર્યો છે, તાલુકા પંચાયતે પણ સર્વાનુમતે કર્યો છે ને આગળ સરકારમાં મોકલવામાં આવ્યો છે. ત્યારે હવે આ ગુરુકુળ પણ ડભોઈને બદલે દર્ભાવતી તરીકે ઓળખાશે અને સંતોએ જ્યારે એને સ્વીકાર્યું છે ત્યારે હું એ તમામનો દિલથી આભાર માનું છું. અને આ સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા જે દર્ભાવતીમાં શિક્ષણ માટેની થોડીક ખામી રહી ગઈ હતી એ ખામી પરિપૂર્ણ થશે અને અહીંયાથી જે લોકોને શિક્ષણ માટેની જરૂરિયાત, સંસ્કાર સાથેનું શિક્ષણ આ ગુરુકુળ દ્વારા પૂરું પાડવામાં આવશે એવી એમની પાસે અપેક્ષા છે.
Imran Malek, Divyang News, Dabhoi, Vadodara.